હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે dhoran 7 Gujarati જે આપણો બે હજાર પચીસનો જે તમારા નવા સત્રનો જે નવો સિલેબસ જે છે એ આજે આપણે એમાં પ્રથમ સ્વદે પ્રથમ પાઠ જે છે પ્રાર્થના ગીત જે છે એનું આપણે સોલ્યુશન કરશું. ચાલો, તો પેલો જે તમારે પ્રાર્થના ગીત જે છે એ પ્રાણી માત્રને છે, જેનો સાહિત્ય પ્રકાર છે પ્રાર્થના પ્રાર્થના ગીત છે અને જેના લેખક છે સંત સંતબાલ છે, બરોબર. હવે આપણે આ બધી વસ્તુને જાણતા હવે આપણે આગળ જઈશું. તો ચાલો આપણે વિકલ્પમાં આવી જાય વિકલ્પમાં આવી જાય કે પ્રાણી માત્રને કાવ્યના કવિનું નામ શું છે? તો ભાઈ સંતબાલ, બરોબર. પ્રાણી માત્રને કાવ્યમાં પૂર્ણ અહિંસા આચરનાર એવા કોને નમન કરવામાં આવ્યા છે? શ્રી મહાવીરને, બરોબર. માન્ય માન્યા પોતા સમ સહુને એટલે કે સૌને પોતાના જેવા માનવા, બરોબર. સદા અમારા અંતરમાં એટલે કે એમાં જવાબ આવશે હંમેશા અમારા હૃદયમાં રહો. ક્ષમા ક્ષમા સિદ્ધુને વંદન હો એટલે શું? કે ક્ષમાના સાગરને નમન હો, બરોબર. કે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો એટલે શું? કે સર્વધર્મના ધર્મગુરુઓને સ્થપાયેલા આદેશો. ચાલો હવે છે ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું, પૂર્ણ. ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો, મધ્યમ. ખાલી જગ્યા નીતિરૂપ રામ રહે જો સદા અમારા અંતરમાં, તો ભાઈ ન્યાય. ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ રહ્યા, યોગી. ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, સઘળા. હજરત મોહમ્મદ પયગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા, પરમ. ખાલી જગ્યા સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગ્યો, તો સર્વધર્મ. તો ચાલો હવે એના પછી આપણે ખરા ખોટા જોશું. ખરા ખોટામાં પેલું ખોટું ખોટું છે, પ્રાણી માત્રને કાવ્યમાં કવિએ મહાપુરુષોના જીવન ચરિત્રોને વર્ણવ્યા છે, તો ભાઈ ખોટું આવશે. પ્રેમરૂપ પ્રભુપુત્ર ઈસુ દયાના સાગર છે, તો સાચું આવશે. પ્રાણી માત્રને કાવ્ય દ્વારા કવિ વિશ્વ શાંતિ ઝંખે છે, તો સાચું આવશે. ચાલો હવે જે પ્રશ્ન જે છે એ એક એક વાક્યના છે. એમાં પ્રથમ પ્રશ્ન છે પ્રાણી માત્રને કાવ્યનો પ્રકાર જણાવો, તો એનો કાવ્યનો પ્રકાર છે પ્રાર્થના ગીત, બરોબર. આ કાવ્યમાં વર્ણવાયેલા શ્રી મહાવીરના મહાવીરના બે ગુણો જણાવો, તો મહાવીર પ્રાણી માત્રને સંરક્ષણ આપનાર પૂર્ણ અહિંસા આચરનાર હતા, જે આમ બે ગુણો કાવ્યમાં વર્ણવેલા છે. એટલે કયા કયા બે ગુણ? કે પ્રાણી માત્રને રક્ષણ આપનાર અને પૂર્વ અહિંસા આચરનાર હતા. કોણે કયો ધર્મ ઉજળો કર્યો છે? તો બુદ્ધે સંન્યાસી ધર્મ ઉજળો કર્યો છે.
શ્રીરામે કયું વ્રત પૂર્ણ રીતે પાળ્યું હતું? શ્રીરામે એક પત્ની વ્રત પૂર્ણ રીતે પાળ્યું હતું. કવિએ કવિએ કોનામાં મનડા ખૂપી રહે એવી પ્રાર્થના કરી છે? તો કવિએ યોગી એવા ભગવાન કૃષ્ણમાં મનડા ખૂપી રહે એવી પ્રાર્થના કરી છે. કવિ કયો ભાવ પ્રગટ કરીને ઈશુને વંદન કરે છે? કવિ ક્ષમાનો ભાવ પ્રગટ કરીને ઈશુને વંદન કરે છે. ચાલો, એના પછીનો પ્રશ્ન, કવિએ હજરત મોહમ્મદ પયગંબર સાહેબને કેવા કહ્યા છે? કવિએ હજરત મોહમ્મદ પયગંબર સાહેબને રહમનેકીના પરમ પ્રચારક કહ્યા છે. કાવ્યમાં કયા કયા મહાનુભાવોનો ઉલ્લેખ થયો છે? તો કાવ્યમાં મહાવીર, ગૌતમ બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, પછી હજરત મોહમ્મદ પયગંબર વગેરે મહાનુભાવોનો ઉલ્લેખ થયો છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન. ચાલો નેક્સ્ટ પ્રશ્નમાં શું કીધું છે? મધ્યમ માર્ગ એટલે કયો માર્ગ? મધ્યમ માર્ગ એટલે કે વચલો માર્ગ અને કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, બરોબર? ચાલો હવે ટૂંકમાં ઉત્તર. ટૂંકમાં ઉત્તરમાં જો પ્રથમ પ્રશ્ન કે કવિ શ્રી મહાવીરને શા માટે નમન કરે છે? શ્રી મહાવીર અહિંસાનો ઉપદેશ આપીને પ્રાણી માત્રને રક્ષણ આપ્યું છે અને સૌને પોતાના જેવા માન્યા છે. પોતે પૂર્ણ રીતે અહિંસા ધર્મ આચરીને સૌને અહિંસાનો ઉપદેશ આપ્યો છે. તેથી કવિ શ્રી મહાવીરને નમન કરે છે. કોણે સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો ઉજાડો કર્યો છે? કેવી રીતે? તો પરોપકાર અને જનસેવા એ સંન્યાસીના પરમ ધર્મ છે. એ ધર્મ નિભાવીને શ્રી બુદ્ધે સંન્યાસીનો ધર્મ ઉજાડી ઉજળો કર્યો છે. વળી સાચા સંન્યાસી જેવા, જેમ કે કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો સરળ માર્ગ તેમણે બતાવ્યો છે. રામને રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી છે? તો શ્રી રામે પોતાના પ્રેરણારૂપ જીવન દ્વારા લોકોને આદેશો સ્થાપ્યા હતા. તેમણે એક પત્ની વ્રત પણ પૂર્ણ રીતે પાળ્યું હતું. વળી પ્રસંગોપાત પોતે લીધેલા પ્રતિજ્ઞા સંકલ્પોને યથાર્થ કેળવ્યા હતા. તેઓ પોતે જ ન્યાયનીતિનું સ્વરૂપ હતા. આથી જ તેમને અંતરમાં રાખવાની વાત કરી છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન. શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા છે? જે જીવ પ્રાણી માત્ર પ્રાણી માત્રમાં રહેલા પરમાત્માને જોઈ શકે, એ પરમાત્માના બધું બંધુ રહેલું છે એવું તેમ અનુભવી શકે, જેમ બધે જ રહેલા પરમાત્માને સમભાવે નિહાળી શકે તે યોગી, બરોબર? આ જે વાત જે છે ગીતાના છઠ્ઠા છઠ્ઠા શ્લોક છઠ્ઠા અધ્યાયમાં ઓગણત્રીસમો શ્લોકમાં બધી વસ્તુ લખેલી છે અને શ્રી કૃષ્ણમાં આ ગુણો હોવાથી તેમને યોગી પણ કહ્યા છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન.
પ્રાણી માત્રને કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો વિવિધ ધર્મના મહાપુરુષોને પોતાના જીવન કાર્યો દ્વારા જીવનમાં ઉચ્ચ આદેશો, સદ્ગુણો સ્થાપવાનો સંદેશ આપ્યો છે. આપણે તેમનો આભાર માની તેમના ઉદ્દેશને જીવનમાં ઉતારી આપણા જીવનને સાર્થક બનાવીએ અને તે દ્વારા પોતે સુખ શાંતિથી રહીએ અને સમગ્ર વિશ્વમાં પણ શાંતિ પ્રસરાવીને તેને આ કાવ્યનો મુખ્ય સંદેશ આપણે ગણી શકાય છે. તો ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન, જે આપણે મુદ્દાસર પ્રશ્ન જેવો છે, પ્રાણી માત્રને કાવ્યનો ભાવાર્થ સમજાવો. તો આમાં તમે જે આખા પાઠમાં જે તમે ભણી ચૂક્યા છો એ જ આપણે લખવાનું હોય છે કે આપણે શ્રીરામ, શ્રી કૃષ્ણ, મહાવીર, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પયગંબર, પછી અશોક, જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના મહાન મહાન માનવોને આદરપૂર્વક આપણે નમન કરીને આ આ મહાન મહાન માનવોને આપણે જે પ્રેરણારૂપ કાર્યો કર્યા તેને આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. પ્રાણી માત્રને રક્ષણ આપનાર, સૌને પોતાના માનનાર, અહિંસાનું પૂર્ણ આચરણ કરનાર શ્રી તપસ્વી મહાવીર, જનસેવા એ જ ઉત્તમ સેવા છે એવા સંદેશ આપી મધ્યમ માર્ગ બતાવનાર સંન્યાસી, મધ્યમ માર્ગ બતાવનારા સંન્યાસીઓ, ધર્મ ઉજાડનારા શ્રી બુદ્ધ, પછી એક પત્નીવ્રત પૂર્ણ રીતે પાળનાર અને ટેકને જીવનમાં ઉતારીએ ન્યાય અને નીતિના આદેશોને સ્થાપના સ્થાપનાર શ્રીરામ, જેમણે ઘણા મહાન કાર્યો કર્યા છતાં લેશ માત્ર પણ અહંકાર વિના પોતાને નિર્લેપ રાખ્યા એવા શ્રીકૃષ્ણ, જેમણે જગતને પ્રેમનો સંદેશ આપ્યો તેવા ઈસુ, રહેમ નેકીના પર પ્રચારક હજરત મોહમ્મદ હજરત મોહમ્મદ તથા જરથુસ્ત્ર ધર્મના પવિત્ર ધર્મગુરુને આપણે સૌને અંતઃકરણપૂર્વક વંદન કરીએ છીએ. એવી રીતના તમે આખે આખો આ પ્રશ્ન લખી શકો છો. ચાલો વિદ્યાર્થીઓ, નીચે છે કાવ્ય પંક્તિ. કાવ્ય પંક્તિ તમે પાઠ્યપુસ્તકમાંથી જોઈને પણ લખી શકો છો અથવા આમાંથી પણ જોઈને લખી શકો છો. ચાલો, એવી રીતના બીજી પંક્તિ પણ છે, બરોબર. હવે નેક્સ્ટ પ્રશ્ન. નેક્સ્ટ પ્રશ્નમાં જોઈએ કે નીચેના પ્રશ્નોના માગ્ય મુજબ તમારે જવાબ આપવાના છે. એક, નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ તમારે કાવ્યમાંથી શોધીને લખવાની કે બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્ય લેપાયા નહીં, કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. જેમણે પૂર્ણ એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી એ જીવનભર પાળી, કે એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું અને ટેક વળી છે જીવંતરમાં.
સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો સંન્યાસીનો ધર્મ જે ઉજાડ્યો અને વંદન કરીએ બુદ્ધ તને. પછી દયા અને ઈમાનદારીનો પ્રચાર કરનાર મોહમ્મદ પયગંબર સાહેબ આપણા હૃદયમાં રહો. તો રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. તમારા ધર્મના સંસ્થાપક અને સ્મરણો દુનિયામાં શાંતિ સ્થાપવાના કાર્યમાં ઉપયોગી બનો. તો સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ ખપ લાગો. બરોબર. ચાલો, હવે ઉદાહરણ મુજબ તમારે લખવાના છે. તો ઉદાહરણ તરીકે દયાસાગર, વિદ્યાસાગર, કરુણાસાગર, ક્ષમાસાગર, મહાસાગર અને ભવસાગર, આ બધા શબ્દ જે છે એ ઉદાહરણ મુજબ જે કાવ્ય પંક્તિમાંથી ઉપાડેલા છે. બરોબર. એની નીચે બે કે બેથી વધુ શબ્દોને કાવ્યોમાં ઉપયોગ ન થાય તેવા ત્રણ ચાર શબ્દો તમારે લખવાના છે. ઉપયોગ ન થયા હોય તો એ તમે આમાંથી ગોતીને તમે લખી શકશો. ચાલો, હવે સમાનાર્થી શબ્દ. સમાનાર્થી શબ્દોમાં જોતા જઈએ તો સમ તો સરખા, સહુ તો બધા, બરોબર. પછી જનસેવા એ માનવ સેવા, નમન તો વંદન, મધ્યમ તો વચલો, સંન્યાસી તો સાધુ, માર્ગ તો રસ્તો, ટેક તો પ્રતિજ્ઞા, જીવંતર તો જીવન, અંતર તો મન, નિર્લેપ તો અનાસક્તા, ક્ષમા તો માફી, સીધું તો દરિયો, રહેમ તો દયા. બરોબર. ચાલો, આવી જ રીતે આપણે વિરુદ્ધાર્થી શબ્દ જોઈશું. રક્ષણ તો ભક્ષણ, અહિંસા તો હિંસા, પૂર્ણ તો અપૂર્ણ, ન્યાય તો અન્યાય, પ્રેમ તો નફરત, પવિત્ર તો અપવિત્ર, સ્મરણ તો વિસ્મરણ, શાંતિ તો અશાંતિ. ચાલો, હવે જોડણી સુધારવાની છે. તો જોડણી સુધારવાનું તમે જોઈ શકશો, બરોબર. તો આવી રીતના તમે જોડણી સુધારી શકો. આ બધા શબ્દ તમારે ખાસ કરીને ધ્યાન રાખો અને આગળ જતા તમને ખોટે ખોટા તમારા માર્ક ન કપાય એનું પણ ખાસ ધ્યાન રાખો. નેક્સ્ટ પ્રશ્ન છે, રૂઢિપ્રયોગનો અર્થ આપી સમજાવો. તો ઉજાડવું તો ઉજળું કરવું અથવા સારું કરવું. એનું વાક્ય બનાવો કે ભગવાન બુદ્ધે સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો છે. બરોબર. તો વ્રત પાળવું, નિયમ લેવો. રામે એક પત્ની વ્રત આજીવન પાળ્યું હતું. દિલમાં વ્યાપવું, મનમાં રહેવું. દરેક માણસના દિલમાં શાંતિ વ્યાપી ગઈ. હવે શબ્દકોશ. શબ્દકોશ તમને બધાને આવડે છે, કકા પ્રમાણે હોય છે, બરોબર. સ્વર હોય તો સ્વર પહેલા, પછી કકો. તો આમાં જો પહેલા અહિંસા આવે છે તો અહિંસા, પછી કકા પ્રમાણે તપસ્વી આવે છે, પછી પ આવે તો પ્રાણી છે, પછી મરચાનો આવશે તો મહાવીર, પછી છેલ્લે આવશે રક્ષા. એવી રીતના ક્ષમા, બરોબર. ક્ષમામાં સ પહેલા આવે છે, ક્ષમા, જનસેવા, ન્યાય, શાંતિ અને સંન્યાસી. ચાલો, હવે શબ્દ સમૂહ લઈશું. શબ્દ સમૂહ: જેણે સંસાર ત્યજ્યો છે તે સંન્યાસી, યોગ સાધ યોગ સાધના કરનાર યોગી, લેપાયા વિના નિર્લેપી, ક્ષમાના દરિયા જેવું ક્ષમા સિંધુ, અને જરથુસ્ત્રને લગતું જરદોસ્તી, બરોબર? હવે વિરામ ચિહ્ન. તો આવી રીતના આ પણ તમને પેપરની અંદર પૂછી શકે કે એ તમને વાંચવાના હાવભાવ ઉપરથી તમને ખબર પડવી જોઈએ ક્યાં ક્યાં અલ્પવિરામ આવે, ક્યાં અવતરણ ચિહ્ન આવે, તો તમે આમાંથી જોઈને તમે લખી શકશો. તો ચાલો એના પછીનો પ્રશ્ન આપણે જોઈશું. એના પછીના પ્રશ્નમાં જે વિકલ્પનો અર્થ સાચો હોય, બરોબર, એના ઉપર આપણે રાઈટ કરવાનું છે. તો ભાઈ અંતર, અંતરનું અંતઃકરણ અથવા મન, કે તળાજાથી નરસિંહ લાંબુ અંતર કાપી જુનાગઢ આવેલા, તો અંતર જ થયું ને, લાંબુ અંતર કાપ્યું. સમ તો સરખું, મેં ભગવાનના સમ ખાઈને કહ્યું છે પણ તેમણે ન માન્યું. ચાલો હવે નેક્સ્ટ, આ છે સંધિ. સંધિ આપણે જે જોડેલા અક્ષર હોય એમાં જોડાઈને અક્ષર જે બને છે એને આપણે છૂટા પાડીને કેવી રીતના લખવાનું છે એ છે. હવે જો બખ્તર તો ખત અથવા તર, બરોબર, જોડીએ શબ્દ. બુદ્ધ તો ધમાં દ અને ધ બે ભેગા થઈ ગયા. મિસ્ત્રી તો સ માં અને ત અને રી થઈ ગયો ને, ત્રણ શબ્દનું મિલન થયું સ્ત્રીમાં. શ્રમણ તો શ્રમાં સ ને ર. વિશ્વ તો વિશ્વમાં સ ને વ. જ્યેષ્ઠ તો સ અને ઠ. પુણ્ય તો અણ અને ય. સ્મરણ તો સ અને મ, બરોબર. જે અડધા શબ્દ છે એના એને જ વિખૂટા પાડેલા છે, તો તમે બધા એમાં જોઈ શકશો, છે કે નથી? ચાલો હવે ખાલી જગ્યા જોઈશું. હવે ખાલી જગ્યામાં ધ્યાન દો. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. અને શ્રી કૃષ્ણએ બધા કાર્યો કર્યા, ખાલી ખાલી જગ્યા જીવનભરમાં એ બધાથી અલિપ્ત હતા. પરંતુ વરસાદ વધુ હતો, ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શક્યો, તેથી તમે સવારે નીકળશો ખાલી જગ્યા સાંજે. કે કે મેં મેં એને કહ્યું ન હતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું. પરંતુ ગુરુવારે જો શાળામાં રજા હોય તો ખાલી જગ્યા આપણે પુસ્તક મેળામાં જઈશું. તો છત્રી હતી તે સારું હતું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું, નહીં તો ખાલી જગ્યા સાહેબ કહેશે ખાલી જગ્યા આપણે બાલસભા ગોઠવીશું જ્યારે અને ત્યારે. પરીક્ષામાં સમયસર તો પહોંચ્યો, ખાલી જગ્યા રિસિપ્ટ ઘરે ભૂલી ગયો, પરંતુ રોહિતે સદી ફટકારી, ખાલી જગ્યા ભારતની ટીમ મેચ જીતી શકી ન હતી છતાં. હવે નીચે જે કૌંસમાં આપેલા આપણે શબ્દનો ઉપયોગ કરીને આ ખાલી જગ્યા પૂરવાની છે, જે તમારા એક અલગ પ્રકારની જે ખાલી જગ્યા છે, તમે તમારી રીતના પણ વાંચીને પણ લખી શકશો, બરોબર? તો ચાલો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે પાઠને અહીંયા પૂરો કરશું. જો તમને આપણી ચેનલ ઉપર બધી વસ્તુ સમજાણી હોય અને મજા આવી હોય સોલ્યુશનમાં તમને, તો ફરજિયાત આપણી ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈબંધ મિત્રોને પણ શેર કરો, એને પણ લિંક મોકલી દો કે એ પણ આ બધી વસ્તુનો લાભ લઈ શકે. ચાલો તો જય હિન્દ, જય ભારત.